નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. navsari શહેરના નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા કાઠીયાવાડી સરોવર હોટલ પાસે ચોરીની ઘટના બનવા પામી. કાઠીયાવાડી સરોવર હોટલના પાર્કિંગમાં મૂકવામાં આવેલ જેસીબીમાંથી બેટરી અને ડીઝલની ચોરી થઈ. વાત જો કરવામાં આવે તો વહેલી સવારે અંદાજિત 2:45 વાગ્યાની આસપાસ પાર્કિંગની અંદર મૂકેલા જેસીબીમાંથી લગભગ ત્યાં સુધી 80 લીટર જેટલું ડીઝલ ચોરી લેવામાં આવ્યું. ડીઝલ ચોરીની સાથે સાથે જ બેટરી પણ ચોરો ચોરી કરી ફરાર થયા. પણ શરમની વાત એ છે કે એ જ બ્રિજની નીચે, એટલે કે કાઠિયાવાડી હોટલ જે ખરી એની સામે બ્રિજ છે, બ્રિજની નીચે પોલીસનો ચેકપોઇન્ટ છે. અને એટલું જ નહીં, ત્યાંથી એટલે કે જે જગ્યાએ ચોરીની ઘટના બની છે ત્યાંથી 100 જ મીટર ઉપર એસઓજી અને એક ચોકી રૂરલની બંને આવેલી છે. જ્યારે એસઓજીનું પોલીસ સ્ટેશન હોય, રૂરલની ચોકી હોય અને 50 મીટરના અંતરે જ ચેક પોઈન્ટ હોય અને નેશનલ હાઈવે નંબર 48 છે, ઇલેક્શનનો ટાઈમ ચાલી રહ્યો છે. ઇલેક્શનના ટાઈમની અંદર રોકડની દાણચોરી અટકાવવા માટે કોઈક ઉમેદવાર અથવા તો કોઈ પણ પાર્ટીના સભ્યો જે ખરા મોટી સંખ્યામાં રોકડની લાતી લઈ જવાતી અટકાવી શકે એ માટે ચેક પોઈન્ટો બનાવવામાં આવ્યા છે. તો એની પર મોટો પ્રશ્નાર્થ ઉઠવા પામ્યો છે કે જો અંદાજિત 2:45 વાગ્યાની અંદર જ આ ચેકપોઈન્ટો, આ રૂરલ ચોકી, આ એસઓજી ચોકી પાસેથી 100 મીટરની અંદરમાં ચોરી થઈ જતી હોય તો પોલીસના નાઇટ પેટ્રોલિંગ ઉપર મોટા સવાલો ઉઠવા પામ્યા છે. એટલું જ નહીં, જેસીબીના માલિકે જ્યારે સવારે ઘટના સ્થળે જોયું તો ડીઝલ તો નહોતું નહોતું, પણ સાથે બેટરી પણ નહોતી. અને આ સંદર્ભની અંદર એણે પાર્કિંગમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા અને જેની અંદરથી ખબર પડ્યું કે ચોરાટો આવી અને ડીઝલ અને બેટરી ચોરી ગયા છે. અને જે અંગે પોલીસે અરજી લીધી છે. પોલીસે અરજી તો લઈ લીધી, તપાસ આરંભી દીધી છે, પણ જોવાનું એ રહ્યું કે એમના પેટ્રોલિંગ ઉપર હવે પૂછનારું કોણ? કારણ કે ઇલેક્શનનો ટાઈમ છે, ચેકપોઈન્ટો બનાવવામાં આવ્યા છે અને એ ચેકપોઈન્ટોથી 50 મીટરની અંદરની ત્રિજ્યામાં જો ચોરી થઈ જતી હોય તો હવે કેવા ચેકપોઈન્ટો છે, કેવું ચેકિંગ ચાલે છે એ તો તમે જાણી જ ગયા હશો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.